vadodara શહેરના કારેલીબાગમાં ભગવાન ભરવાડ તથા મોટી સંખ્યામાં યુવાનો દ્વારા પાકિસ્તાનના પોસ્ટરો બાળી પહેલગામમાં હુમલાની ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ સમગ્ર દેશભરમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ આતંકવાદી હુમલાની ઘટનાને લઈને અનેક સંગઠનો વિરોધ પ્રદર્શન કરી સમગ્ર ઘટનાને વખોડી રહ્યા છે. ત્યારે vadodara શહેરના ફતેગંજ વિસ્તારના ભગવાન ભરવાડ દ્વારા માલધારી સમાજના યુવાનો તથા અન્ય સમાજના યુવાનોને એકત્ર કરી શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ એલએન્ડટી સર્કલ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે પાકિસ્તાનના પોસ્ટરો બાળી અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.